પાટણમાં રૂપિયા સાત પોઈન્ટ બાર કરોડના ખર્ચે નિર્માણ પામનાર જિલ્લા કક્ષાના ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત કરાયું. પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં આકસ્મિક બનતા આગના બનાવ સમયે આ ફાયર સુવિધા ઉપયોગી બનશે. પાટણ નગરપાલિકા દ્વારા શહેરના સિદ્ધિ સરોવરની નજીક રૂપિયા સાત પોઈન્ટ બાર કરોડના ખર્ચે તૈયાર થનારા જિલ્લા કક્ષાના ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત રવિવારના રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનના સંયોજક કેસી પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પાટણ નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન સહિત સભ્યો દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. પાટણ નગરપાલિકા દ્વારા રૂપિયા સાત પોઈન્ટ બાર કરોડના ખર્ચે તૈયાર થનાર જિલ્લા કક્ષાના ફાયર સ્ટેશનના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેલા કેસી પટેલે જણાવ્યું કે જિલ્લા કક્ષાના નિર્માણ પામનારા ફાયર સ્ટેશનના કારણે આખા જિલ્લાની અંદર ક્યારે પણ કોઈપણ પ્રકારની આકસ્મિક આગ લાગવાના પ્રસંગો બને ત્યારે આ આગ ઓલવવા માટે ફાયર સ્ટેશનમાં ઉપલબ્ધ બનનારા અગ્નિશામક સાધનો ખૂબ જ ઉપકારક બનશે તેમ જણાવ્યું હતું. પાટણ નગરપાલિકા દ્વારા સિદ્ધિ સરોવર નજીક સો બાય પચાસ ચોરસ મીટરમાં આકાર પામનાર જિલ્લા કક્ષાનું અદ્યતન સાધન સુવિધા સાથેનું ફાયર સ્ટેશન સવા વર્ષની અંદર તૈયાર કરવામાં આવશે તેવું જય કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દિલીપ પટેલે જણાવ્યું. પાટણ ખાતે રવિવારે આયોજિત કરાયેલા જિલ્લા કક્ષાના ફાયર સ્ટેશનના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કેસી પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, બાંધકામ સમિતિના ચેરમેન મહેશભાઈ પટેલ સહિત કોર્પોરેટર મનોજ પટેલ, દેવચંદભાઈ પટેલ, હેમંત તન્ના સહિતના નગરસેવકો અને પાટણના પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.